નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મધ્યાહન ભોજન યોજના અંતર્ગત મહત્વની અપડેટ આપવામાં આવી રહી છે. મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓના માનદ વેતનને લઈને એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓને પણ માનદ વેતન ધારકોની જેમ વેતન મળે તે વેતન આપવા માંગણી કરવામાં આવી છે. તાલુકાના સંચાલકોએ વિવિધ મુદ્દે મામલતદારને આ મુદ્દે રજૂઆત પણ કરી છે, તેમજ મધ્યાહન ભોજન યોજનાના ખાનગીકરણના વિરોધમાં આવેદનપત્ર પણ આપ્યું છે. વિગતવાર માહિતી જોઈએ તો કલ્યાણપુરમાં મધ્યાહન ભોજન યોજનાના ખાનગીકરણના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે, તેમજ અન્ય માનદ વેતન ધારકોને જે વેતન મળે છે તે વેતન આપવા માંગણી કરી છે. દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના પ્રદેશ કન્વીનર વીરાભાઈ પીઠાભાઈ ચિતરિયાની આગેવાની હેઠળ તેમજ સામતભાઈ લગારિયા, કારાભાઈ મોઢવાડિયા, ભરતભાઈ ગોર તેમજ દેવતભાઈ કરંગિયા તેમજ વિવિધ પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના કર્મચારીઓએ મધ્યાહન ભોજન યોજના ખાનગીકરણના વિરોધ બાબત આવેદન પાઠવી રજૂઆત કરી હતી. આ અંગે પ્રદેશ કન્વીનરના જણાવ્યા મુજબ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસી સમાજના બાળકો જ સરકારી સ્કૂલોમાં અભ્યાસ કરતા હોય અને સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ સંચાલક રસોઈયા અને મદદનીશના માધ્યમથી સ્કૂલમાં જ ગરમા ગરમ ખોરાક બનાવી અને આપવાના હોય છે. તેમજ કમિશનર કચેરી ઓગણીસો ચોર્યાસીનો ગાંધીનગરનો પરિપત્ર મુજબ ઉનાળામાં રસોઈ બની ગયા પછી ચાર કલાકમાં યુઝ કરી નાખી અને શિયાળામાં ચાર કલાકમાં રસોઈ બની ગયા પછી યુઝ કરાઈ તો બાળકોને ઘરમાં ગરમ ખોરાક મળવાનો હવે શક્ય રહ્યો નથી. ગુજરાતમાં જે બોતેર એરિયા ખાનગીકરણ કરવા જઈ રહ્યા છે તેના વિરોધમાં આજે તાલુકામાં સંચાલકોએ મામલતદાર મારફતે સરકારમાં આવેદન રજૂ કરેલ છે અને જે સ્થિતિ છે તે સ્થિતિ જળવાઈ રહે અને ખાનગીકરણ ના થાય, તેમજ અમોને અન્ય માનદ વેતન ધારકોને જે વેતન મળે તે વેતન અમોને પણ મળવું જોઈએ અને બારે બાર માસનું વેતન મળવું જોઈએ તે સહિતના આવેદન પાઠવવામાં આવ્યું હતું. હવે જોવાનું એ રહેશે કે આ અંગે શું નિર્ણય લેવામાં આવે છે. ધન્યવાદ.